વલસાડના વાપીમાં રહેતા બારોટ પરિવારના પાંચ વર્ષીય પુત્રના બર્થડેની ઉજવણી દરમિયાન જ માતાનું કાર્ડિયાક અરેસ્ટના કારણે મોત નિપજતા પરિવારમાં શોક છવાયો છે. વાપીની એક હોટેલમાં ચાલી રહેલી ઉજવણી દરમિયાન જ માતા સ્ટેજ પરથી ઢળી પડ્યા હતા. તેને તુરંત હોસ્પિટલ ખસેડાયા હતા, પરંતુ ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા ખુશીના પ્રસંગમાં માતમ છવાયો હતો.
વલસાડના વાપી છરવાડામાં રહેતા ધવલભાઈ બારોટ અને યામિનીબેનના પાંચ વર્ષીય પુત્ર ગૌરીકનો શનિવારે બર્થડે હતો. પરિવારજનોએ પોતાના સંબંધી સાથે પુત્રના બર્થડેનું સેલિબ્રેશન કરવા માટે વાપીની રોયલ શેલ્ટર હોટલમાં પાર્ટીનું આયોજન કર્યું હતું. પાર્ટીમાં બર્થડે સોંગ સાથે સૌ કોઈ મોજ મજા કરી રહ્યા હતા, ત્યારે જ સ્ટેજ પર હાજર યામિનીબેન અચાનક જ ઢળી પડ્યા હતા. પરિવારજનો તુરંત જ યામિનીબેનને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. પાંચ વર્ષીય પુત્રએ પોતાના જન્મદિવસે જ માતાની છત્રછાયા ગુમાવી હતી. વાપીની હોટેલમાં બનેલી આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. પુત્ર ગૌરિકના પાંચમા જન્મદિવસની ઉજવણી માટે બારોટ પરિવારના સભ્યો અને પરિચિત હોટેલમાં એકઠા થયા હતા. સૌ કોઈ ગીત સંગીત સાથે પાંચ વર્ષીય ગૌરીકના જન્મદિવસની ઉજવણી કરી રહ્યા હતા. આ સમયે જ માતા યામિનીબેન જ્યારે સ્ટેજ પર હતા ત્યારે જ ઢળી પડ્યા હતા. પરિવારજનોએ ઉઠાડવાના ઘણા પ્રયત્નો કર્યા હતા, પરંતુ યામિનીબેન ઉઠ્યા ન હતા. હોસ્પિટલ પર તબીબની પ્રાથમિક તપાસમાં કાર્ડિયાક અરેસ્ટના કારણે મોત થયાનું તારણ સામે આવ્યું છે.